જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે એક અનોખી માં ગોરી સાવંતની જીવન કહાની જાણીશું. મુંબઈના જાણીતા સામાજિક કાર્યકર્તા ગોરી સાવંત એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ, જન્મે અલગ જાતિ પરંતુ સ્વભાવે બોલચાલે અલગ જાતિ અને એક અનોખી માં છે. છેલ્લા 20 વર્ષથી તેઓ ટ્રાન્સજેન્ડર અને સમલૈંગિકતા ધરાવતા કુટુંબોએ તરછોડી દીધેલા લોકોને આશરો અને માનસિક સહાય આપવાનું કામ કરતી સખી ચાર ચોખી નામે સામાજિક સંસ્થા ચલાવે છે. ઉપરાંત દેહ વ્યાપાર સાથે સંકળાયેલી તથા એઇડ્સ અને અન્ય જાતિથી રોગોથી પીડાતી સ્ત્રીઓમાં જાગૃતિ લાવવાનું તથા તેઓના સંતાનોને ન્યાય અને સામાજિક દરજ્જો અપાવવાનું કામ પણ કરે છે. ભારતીય સંવિધાનમાં ટ્રાન્સજેન્ડરને ત્રીજી જાતિનો પુરુષ સ્ત્રી સિવાય દરજ્જો અપાતા અને તેમને કાયદાકીય ઓળખ અપાવતા સન 2013માં આવેલા સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદા પાછળ ગૌરી સાવંતનો સિંહ ફાળો હતો. તેઓ પહેલી એવી ટ્રાન્સજેન્ડર વ્યક્તિ હતા જેમને કામને લઈને મહારાષ્ટ્ર સરકારના ચૂંટણી પંચે ગુડવિલ એમ્બેસેડર તરીકે નિમ્યા. પરંતુ ગણેશ સાવંત તરીકે જન્મેલા ગોરી સાવંતની આ યાત્રા આટલી સરળ સહેજી નહોતી. સમસ્યાની ઓળખાણ. ગૌરીનો જન્મ લગભગ ઈસવીસન 1980ની સાલમાં પુણે, મહારાષ્ટ્રમાં એક પોલીસવાળાના ઘરે ગણેશ સાવંત તરીકે થયો હતો. પહેલી દીકરીના જન્મના 10 વર્ષ પછી દીકરાની આશાએ બીજા સંતાનને જન્મ આપતા ગર્ભવતી થયેલી માતાની માનસિક કે શારીરિક કોઈ તૈયારી નહોતી. ગર્ભપાતનું પણ વિચાર્યું, પરંતુ 7 મહિનાનો ગર્ભ એટલો વિકસી ચૂક્યો હતો કે તેને કાઢી નાખવું માતાના સ્વાસ્થ્ય માટે જોખમી હતું. ડોક્ટરે ચોખ્ખી ના પાડી. આ અવઢવમાં ગણેશનો જન્મ થયો. પુરુષ પ્રધાન માનસિકતાવાળા ઘરમાં છોકરા જન્મે ખુશી તો ખૂબ થઈ અને શરૂઆતમાં પિતાએ ખૂબ પ્રેમ પણ આપ્યો, પરંતુ એ લાંબુ ટક્યો નહીં. રમવાની ઉંમર થતાં ગણેશે અનુભવ્યું કે તેને ગીલીદંડા કે ચોર પોલીસ જેવી છોકરીઓની રમતો કરતાં ઘર ઘર અને રસોઈ જેવી છોકરીઓની રમતો વધારે ગમે છે. છોકરાઓએ મશ્કરી ચાલુ કરી તો માતા પિતાએ એમ વિચારીને મન મનાવ્યું કે સમય જતાં એને ભાન થશે અને બધું બરાબર થઈ જશે. પરંતુ એમ ન થયું કે ગણેશની બોલચાલમાં સ્ત્રીપણાનો છોક ચોખ્ખો દેખાતો. માતા પિતાની વઢ અને માર ચાલુ થયા. વઢ ખાઈને પણ ગણેશે પોતાની સાહજિકતા વ્યક્ત થવા દીધી. એની વર્તણૂક ઘરનાની ચિંતાનો વિષય બન્યો અને પિતા માટે મિત્રોમાં શરમનું કારણ. નિરાશ થયેલા પિતાએ ગણેશની સામું જોવાનું પણ બંધ કર્યું. 9 વર્ષની ઉંમરે નાની ઉંમરે તેમણે પોતાની માતાને ખોઈ. નાની બહેનના લગ્ન થઈ જતા સાવ એકલા પડવાનું આવ્યું.
ગણેશની સ્ત્રીણ હરકતોથી શરમ અનુભવતા પિતાએ વાતચીત તો ઠીક, સામે આવવાનું જ ટાળવા માંડ્યું. તરુણાવસ્થામાં પ્રવેશતા ગણેશને છોકરાઓ ગમવા માંડ્યા. એકવાર હાઈસ્કૂલના આચાર્યે પિતાને બોલાવી ગણેશના સ્વભાવ અને વર્તણૂક વિશે વાત કરી. બસ, પિતાનું મન ગણેશ પરથી ઉઠી ગયું. પિતાએ ગણેશને કહ્યું, તું આખી જિંદગી તાળીઓ પાડતો રસ્તે રઝળતો રહીશ, જે ખૂબ આઘાતજનક હતું. માતાના અવસાન પછી દાદીના આશરે ખાવા પીવાનું તો મળ્યું, પરંતુ પ્રેમ જ ન મળ્યો. ઘરમાં ગુસ્સો અને નારાજગી અને બહાર હંમેશા ગંદી મજાક મશ્કરીનો જ ભોગ બનવાનું જ આવ્યું. જાતનો સ્વીકાર, કુટુંબનો અસ્વીકાર. સમાજની ઉપેક્ષા અને મશ્કરીને અવગણીને ગણેશે સહજતાથી પોતાના સ્વભાવના ઝોકને સ્વીકારી લીધો હતો. એક લગ્નમાં નજીકના એક સગાએ પૂછ્યું કે મોટા થઈને શું કરવું છે? તેણે સહજતાથી જવાબ આપ્યો કે મા બનવું છે. કુટુંબીજનો આઘાતથી સાંભળી રહ્યા. લોકોએ મશ્કરી કરતા કહ્યું કે તારે તો પોલીસ બનવાનું છે, મા નહીં. તું બાપ બની શકે, મા કેવી રીતે બની શકે? પોતે સામાન્યથી કંઈક અલગ છે એવો સતત એને અહેસાસ થતો રહેતો અને દુનિયા જતાતી કે એ અહેસાસ ખરાબ બાબત છે. ખૂબ ઊંડી મૂંઝવણમાંથી એ પસાર થઈ રહ્યો હતો. ચોરી છુપી દાદીની સાડીઓ પહેરવી, મેકઅપ કરવો એને ગમતું. કોલેજમાં હાલત વધુ બગડી. પેન્ટ શર્ટમાં પોતાની જાતને સહન ન કરી શકતા તેણે કુર્તા પહેરવાનું ચાલુ કર્યું. છેવટે એણે એક નિર્ણય લીધો. અત્યાર સુધી પોતાના સ્વભાવ અને ઈચ્છાઓને કારણે અવઢવમાં રહેલા ગણેશે પોતાની જાતને ગૌરી, એક સ્ત્રી માનવા માંડી અને હવે પછીની જિંદગી એ ગૌરી તરીકે જ વિતાવશે એવો પાકો નિર્ધાર કર્યો. પિતા કોઈ કાળે એ સહન નહીં કરી શકે એમ વિચારી હૃદય પર પથ્થર મૂકી એક સવારે 17 વર્ષની ગૌરીએ ઘર છોડ્યું. ફક્ત 60 રૂપિયા એની પાસે હતા. એણે મુંબઈની ટ્રેન પકડી લીધી. મુંબઈમાં નવી શરૂઆત. મુંબઈમાં ગૌરીની એક મિત્ર હતી જે ગે એટલે પુરુષ સમલૈંગિકમાંથી ટ્રાન્સ સેક્સ વર્કર બની હતી. એણે ગૌરીને 3-4 દિવસ આશરો આપ્યો. મોટા બાંધાવાળી અને રંગરૂપે આકર્ષક ન લાગતી ગૌરીને ટ્રાન્સ સેક્સ વર્કર બનવાનો વિચાર પડતો મૂક્યો. મિત્રે પ્રેમથી ગૌરીને રાખી અને પછી સમલૈંગિક અને ટ્રાન્સજેન્ડર લોકો માટે કામ કરતા એક જૂના હમસફર ટ્રસ્ટ સાથે એની મુલાકાત કરાવી. ગૌરીની વાતચીતની આવડત અને સહેજે રમૂજ સાથે છટાની બોલવાની શૈલીને કારણે હમસફર ટ્રસ્ટના પ્રચાર પ્રસારના વિભાગમાં કામ મળ્યું, જ્યાં તેના જેવા બીજા લોકોએ જેઓ પોતાની સાચી ઓળખને લઈને મૂંઝવાયેલા છે તેમને સાચું માર્ગદર્શન આપી પોતાની ઓળખને સ્વીકારવા તૈયાર કરવાના હતા. આ કામ કરતા કરતા તેણે પોતાનું આંતરિક પરિવર્તન પણ કર્યું હતું. ગૌરીએ સમજાયું કે જેને જાતિ પરિવર્તનનું ઓપરેશન કરાવી સ્ત્રી નહોતું બનવું એ ટ્રાન્સજેન્ડર તરીકે પોતાની ઓળખ તેણે સ્વીકારી લીધી. સામાજિક ઉપેક્ષા અને મિશન. હમસફર ટ્રસ્ટના કામે ગૌરીને તેના જેવા ખૂબ બધા લોકો સાથે મુલાકાત કરાવી. સમાજથી હડધૂત થતા એ લોકોની લાગણીઓ એમણે જાતે અનુભવી. તેમણે જોયું કે સમાજમાં બધે ફક્ત સ્ત્રી અને પુરુષ જ છે. જાહેર સ્થળોએ, રેલવેમાં, સરકારી ઓફિસોમાં, સિનેમાની લાઈનમાં, સ્કૂલ કોલેજોમાં, શૌચાલયોમાં, મંદિરોમાં બધે જ તેના જેવા ટ્રાન્સજેન્ડરની કોઈ સ્વીકૃતિ કે ઓળખ નથી. એમને એક નાગરિક તરીકે કોઈ હક નથી, કેમ કે ભારતીય સંવિધાને પણ તેમનો સ્વીકાર કર્યો નથી. બધે જ તેમને જકારો મળે છે. એમને કોઈ નોકરી આપતું નથી. સમાજના હડધૂત થયેલા તેના જેવા ટ્રાન્સજેન્ડર લોકો છેવટે ભીખ માંગીને, ચોરી ચપાટી કરીને કે દેહ વ્યવહાર થકી પોતાનું ગુજરાન ચલાવે છે. તેને મળી રહેલા લોકોની વાતો ખૂબ હૃદયદ્રાવક અને હચમચાવી નાખે છે. ગૌરીએ આ બધામાં પોતાનું મિશન જોયું. ઈસવીસન 2000માં થોડા મિત્રો સાથે મળીને તેમણે પોતાની સંસ્થા સ્થાપી, સખી ચાર ચોકી ટ્રસ્ટ. ટ્રાન્સજેન્ડર અને સમલૈંગિકતા ધરાવતા લોકોને આશરો અને માનસિક સહાય આપવાનું કામ કરવાની સાથે સાથે ગૌરીએ એ લોકો માટેના હકો માટેની લડત પણ ચાલુ કરી. ટ્રાન્સજેન્ડર અને સમલૈંગિકતા ધરાવતા લોકોના સંવિધાનીય હકો માટે રાષ્ટ્રીય કાયદાકીય સેવા અધિકારી મંડળ વિરુદ્ધ સરકારના કેસમાં તે આગળ પડતી પિટિશનર બની. ઈસવીસન 2013માં સુપ્રીમ કોર્ટે આપેલા ટ્રાન્સજેન્ડરની આગવી ઓળખ અંગેના ઐતિહાસિક ચુકાદાના અમલમાં ગૌરી સાવંતે ખૂબ મોટી ભૂમિકા ભજવી. ટ્રાન્સજેન્ડરમાંથી સ્ત્રીત્વ અને માતૃત્વ તરફ. દેહ વ્યાપાર સાથે સંકળાયેલા લોકો સાથે કામ કરતા ગૌરી સાવંતનું ટ્રસ્ટ સલામત સેક્સનો પ્રચાર પ્રસાર અને જાતીય રોગો વિશે જાગૃતિ લાવવાનું કામ પણ કરે છે. ઈસવીસન 2008માં એઇડ્સથી પીડાતી એક સેક્સ વર્કરનું મોત થયું. તેને 5 વર્ષની એક દીકરી હતી, ગાયત્રી. માતાનું મોત થતાં નજીકના લોકોએ દીકરીને કલકત્તાના એક મોટા કૂટણખાના પર દેહ વ્યાપાર માટે વેચી દેવાનું નક્કી કર્યું. ગૌરીથી આ સહન ન થયું. એક ફૂલ જેવી બાળકીને અંધકારમય જીવનમાં ધકેલાવી જતી જોઈ તેના માટે અસહ્ય બન્યું. એનું માતૃત્વ ઝંખતું સ્ત્રી હૃદય દ્રવી ઉઠ્યું. એણે જિંદગીનો એક મોટો નિર્ણય લીધો, ગાયત્રીને દત્તક લઈ એની મા બનવાનો. એક ટ્રાન્સજેન્ડર કેવી રીતે કોઈની મા બની શકે? એને એવો કોઈ હક છે? આ બધા વિચારોને બાજુ પર મૂકી તેણે ગાયત્રીને પોતાની પાસે રાખી લીધી અને પ્રેમથી ઉછેરવાનું ચાલુ કર્યું. નાની ગાયત્રીને લઈને જ્યારે બહાર નીકળતી તો આસપાસના લોકો, રસ્તા પર મળતા લોકોની આંખોમાં ઉપહાસ અને ઉપેક્ષાના ભાવો એ જોતી. ઘણા અપમાનજનક વિશેષણો પણ એને સાંભળવા મળતા, પણ એ અડગ રહી. ગાયત્રીને નવડાવી, ખવડાવી, તૈયાર કરી સ્કૂલે મોકલાવવી એને ગમતું. ખાવાનું બનાવવું, એને ભણાવવી, એક નાની નાની કાળજી લેવી ગૌરીએ મા બનવા તરફ મક્કમ ડગ માંડી દીધા. નાનપણમાં જોયેલું સ્વપ્ન સાકાર થતું લાગ્યું. ગાયત્રી અનાથ નથી રહી અને હવે એની મા છે તે પાકું કરવા દત્તક લેવાની કાયદાકીય પ્રક્રિયા શરૂ કરી. પણ એક ટ્રાન્સજેન્ડરને કાયદા બાળકને દત્તક લેવાનો હક નથી આપતો. ગૌરીએ સહેજ પણ નિરાશ થયા વિના ગાયત્રીને એક માની જેમ ઉછેરવાનું ચાલુ રાખ્યું. લોકોએ ખૂબ શંકાઓ, કુશંકાઓ કરી, પણ મા બેટીનો એક અનોખો સંબંધ વિકસતો રહ્યો. ગૌરીએ ગાયત્રીને ખૂબ પ્રેમ આપ્યો અને એની ખરી મા બની. છોકરામાંથી એક સ્ત્રી બનવાની એની યાત્રા ગાયત્રીના સંબંધે પૂર્ણ કરી. આજે 19 વર્ષની ગાયત્રી પોતાની મા સાથે કદમ મિલાવીને એની મા જેવા હજારો લોકોને મદદરૂપ થવાનું, એમને સાચી દિશા તરફ લઈ જવાનું કામ કરી રહી છે. માનું સ્વપ્ન ગાયત્રી ડોક્ટર બને એ જ છે, પણ ગાયત્રીને વકીલ બનીને લોકોના હક માટે લડવું છે. સામાજિક સ્વીકાર. 2013માં આવેલા સુપ્રીમ કોર્ટના સમલૈંગિક અને ટ્રાન્સજેન્ડરની વ્યક્તિઓને ઓળખ, નાગરિકત્વ અને મતાધિકાર આપતા ઐતિહાસિક ચુકાદામાં ગૌરી સાવંતનો ખૂબ મોટો ફાળો હતો. એમના કામની નોંધ લઈને 2014ની લોકસભાની ચૂંટણી વખતે મહારાષ્ટ્રના સરકારના ચૂંટણી પંચે ગૌરી સાવંતને એમના જેવા લોકોને મત અપાવવા લોકશાહીના ભાગ બનવા ગુડવિલ એમ્બેસેડર બનાવ્યા. તેમના માટે આ એક બહુમાન હતું. સામાજિક સ્વીકૃતિની મહોર હતી. સતત અણગમા, અપમાન અને તિરસ્કાર વચ્ચે પોતાની અલગ અને આગવી ઓળખ ઊભી કરવા ગૌરીએ કેટ કેટલી આંતરિક કસોટીઓનો સામનો કર્યો હશે તે એકવાર એમની જગ્યાએ પોતાની જાતને મૂકીને આપણે જોઈએ તો શરીરમાંથી લખલખું પસાર થઈ જાય. ઉપેક્ષા, મસકરી અને અસ્વીકારતા સતત અનુભવતા વાતાવરણમાં પોતાની જાતને ટકાવી રાખવી એ જ અત્યંત કપરું હોય તોય પોતાના જેવા હજારો માટે લડવું, ન્યાય મેળવવા માટે અને સ્વીકૃતિ અપાવવી એ અત્યંત મજબૂત મનોબળ માંગી લે છે. એટલું જ નહીં, પરંતુ આખા સમાજની શંકા અને વિરોધ વચ્ચે એમણે એક દીકરીને સાચી મા બનીને એક નવો ચિલ્લો પાડ્યો. ગૌરી સાવંત આપણને શીખવે છે કે પરિવર્તન ત્યારે જ શક્ય બને છે જ્યારે તમે હૃદય કચડી નાખે તેવા વિરોધની ઉપર ઉઠો છો.